શું લેવા આવ્યા તમે?
બાર મહિનાના બાર સાડા લેવા.
હે,
બાર મહિનાના બાર સાડા.
બોલવાનું ખબર જ નથી પડતી, કઈ કઈ હું તો થાકી ગયો છું. આપણે વિડીયો બનાવવા બંધ કરી દઈએ, માઈ ગયો. હાલો, હવે કાલ વિડીયો નહીં આવે મિત્રો. કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા લોકમાં બધાની ગુડ મોર્નિંગ છે. માતાજી, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને મમ્મી પણ જાગી ગયા છે.
મારે દળણું કરવું છે, ઠામડા છોકરા ધોઈને નવરી થી વાહી વાળી સોળે.
મમ્મી નહીં, હું જાગી ગયો છું મિત્રો. મમ્મી તો ક્યારના જાગી ગયા છે.
તું તો આગળ જઈ ગયો મારી માં.
<laughs> મારે કહેવાનું હું જાગી ગયો છું તો મમ્મી જાગી ગયા છે એમ એમ કહેવાય ગયું તો. એટલે મિત્રો હું જાગી ગયો છું, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે બધાને ગુડ મોર્નિંગ. હે હા, અને આજે અમારા અમારા શેઠનો ફોન આવી ગયો છે.
વહેલી જઈ ગઈ.
આજ આજનો દિવસ પાણી વાળવાનું છે, કાલથી પછી પડોશમાં દેવાનું છે. આજ અત્યારે ગમે એનું વાળતા હતા, હૈયારું છે કૂવો એટલે એવું બધું છે. તો હાલો હવે ભાગીએ આપણે પાછું વાડી બાજુ અને આજનો દિવસ પાણી વાળવાનું છે તો વાળતા આવીએ. હાલો,
આવી ગયો. રામ રામ
સીતારામ, રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલો, આ જીવડું એક રખડે છે આમાં મોબાઈલમાં
કીડી
છે જીવડું એવું. હાલો મિત્રો, મોટર પણ ચાલુ કરી દીધી છે આપણે ફટાફટ ચાલુ છે. આ પણ ચાલુ છે મિત્રો, બે મોટર ચાલુ છે કન્ટિન્યુ. ભરાઈ ગયો છે થોડો ઘણો, બારક વાગશે તો પૂરો થઈ જશે. અરે યાર મિત્રો, મારે ભૂલાય જાય યાર ઉતાવળમાં, શું કરું? એમાં શું છે, પાવડો અહીંયા છે, પાવડો અહીંયા છે ભાઈ. હવે રેડી છું. હવે આપણે ભાઈ પાણી વાવવા માટે. હવે લગભગ ત્રણ સાર રહ્યા છે પાછલા, પપ્પા કહેતા ને થોડોક અધૂરો છે ના છે ને હાટી કોણ થતું બળતણના ખોડ્યું છે પપ્પા કે એ પણ પાઈ દઈ છે. પછી આજનો દિવસ છે, કાલેથી અમારે જો પડોશમાં તમને કહેતો ને દેખાય શેરડીવાળો વાડ, એમને વાળવાનું છે. કાંઈ વાંધો નહીં, આપણે આજ તો વળાઈ જશે, પછી લગ્નમાં આવ્યા પછી વાળવાનું થાય. ત્રણ કયો હાઠીકું ખોડ્યું છે આમાં, મારે ગોતવું પડશે. પપ્પા આ જો સાઠીકું ખોડેલું છે, કેનું? કપાનું. કપા આવે ને એના સાઠીકું છે. અને આ વાળવાનું છે એક સા. પેલા ઓલા બે વાળ નાખીએ, ત્રણ સારિયા છે, પછી જેટલું વાળે એટલું આજ વાળીએ મિત્રો. હાલો પછી આમ પહેલીથી પાછું ચાલુ કરીએ, પછી ઠેઠ ગુરુવાર વાળવાનું થાય, આવતા ગુરુવારે. તો પછી કેમ કે લગ્નમાં પછી આવી જાય ને બધા લગ્ન પાછું રિટર્ન. હાલો હવા બાર થવા આવ્યા. પોલીસ સાહેબ ત્રણ પી ગયા ક્યારે, એક ને બે પાંચ થયા ને છઠ્ઠામાં જ હતો મિત્રો પાછું રિટર્ન. ત્યાં પાણી ખતમ થઈ ગયું છે, તમે બતાડો. અત્યારે થોધ બોલતો અત્યારે હા ઓછો આવવા મળ્યો છે. તો જો ખતમ થઈ ગયું પાણી.
ચાલો હવે છે ને પાવડો આ સાઈડ મૂકી દો મિત્રો નીચે, કોક લઈ જાય. એકનો એક પાવડો છે મારે કેટલા વર્ષથી, આમ મૂકી દેવાનો એટલે કોઈ ભાળે નહીં, સમજ્યા તમે? હાલો હવે પપ્પા આવશે મોર પછી ઉલાળો લેવાનું થાય. આજનો દિવસ છે, કાલે નથી પાણી પાવાનું, પછી ચાર દી પછી પાણી પાવાનું થાય. ચાલો મોટર બંધ કરી દઈએ અને ભાગીએ ઘરે. ચાલો ઘરે વેવા છીએ અને મસ્ત બપોરા કરવા બેસી ગયા છે. તમને ખબર જ છે મમ્મીને ડેલીનું થયું છે. જો
હા, સહેલું છે ભાઈ, ફ્લેવર પૂરું થઈ ગયું.
દરરોજનું જો ફુલેવર પૂરું થવા આવ્યું છે અને દરરોજનું ભાણું જોવો તમે.
<laughs> તો એમાં રોજ ખાવાનું મારે.
વાહ મામા, આવડો વાટકો જો ઓલા કુંભકરણ નો હોય, કુંભકરણ રાવણનો ભાઈ કુંભકરણ.
એ ખાય એમાં.
આમાં એને તો મોટો તપેલી એની જેમ તમારે આવી સ્ટાઇલ આમ ખાવાનું હોય.
આમ ખાવા. હાલો ખાવા મિત્રો,
મમ્મીનું ભાણું જોવો તમે એકવાર, કમેન્ટ કરો કેવું લાગે છે.
કોમેન્ટ કરો આમાં.
હાલો ફુલેવાનું શાક છે, રોટલી છે અને મસ્ત બપોરા કરી લઈ આવી જાય બપોરા કરવા માટે.
હા,
તડકા જો, તડકા તમે ખાલી જો ભૂકા કાઢે છે, ભૂકા
તડકા. હમ ભૂકા કાઢે છે.
ખતરનાક ભૂકા. આમ વિડીયો ઉતારો છો મમ્મી, આમ
કેમ તો
આમ હાલે ને, આમ ઉતારો લાંબો.
બહુ સારો.
નીલ ચાવડે ઓળખો?
હા
રાજકોટ કોમેડી વિડીયો બનાવે બે બેન ભાઈ, બે બેન અને એક ભાઈ, એ આમ રાખે કેમેરો લાંબો લાંબો.
હા, એમ.
મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા ને અત્યારે તો આમ આ બધા શું લેવા આવ્યા તમે?
બાર મહિનાના બાર સાણા લેવા.
બાર
હે
બાર મહિના બાર સાણા.
બાર મહિનાના બાર સાણા.
તો આમ જો, પણ અહીંયા કે તને ભેંસ દેખાય છે?
તો માટલાના પૈસા આપો.
હમ
આ જોઈ ભેંસ.
એ પાડી છે, ભેંસ છે.
હા તો પાટી રાખો.
એ આવે.
હે અને તું ક્યાં કેનો ફોટો જોતો હશે?
મારો ઓલો બસ સ્ટેન્ડ પડ્યો, મેસેજ કર્યો તો
હા મેસેજ કરજે, મેસેજ કર
આમ પિચકારી મારતા આવડે છે ને,
મારતા માર
મારી જ કરાવે.
એ એમ નહીં હરખી, એ તો સાટા ઉડે તારા, તાર થૂ તાર થૂકના સાટા ઉડે.
ક્યાંના સાટા ઉડે?
તમે મારો
હે એ તાર આ એમ એમ થોડું કરવાનું છે, એમનું ઓછી ખાલી જીપ કરવાની.
મારો
કેટલા ભણો બધા?
હું સતું.
હું અમે બે છઠ્ઠું, આ ત્રીજું, આ બે ત્રીજું ના.
વિડીયો જોવો મારા
હમ
હા,
યુટ્યુબમાં.
હા, સબસ્ક્રાઇબ કરેલ.
હું સબસ્ક્રાઇબ કરેલું.
તો મિત્રો આપણા સબસ્ક્રાઈબર જ આપણે સાણા માંગવા આવ્યા ઘરે. જો સાણા જોતો હશે
હા,
હા,
તો સાણા યાર નથી, ખોટું હું કહું તને. જો કેટલા જોઈ?
તો માટલા પૈસા તમે જેટલા દેવા જેટલા દેવાના એટલા.
હે બે રૂપિયા હાલશે?
ભૂરાભાઈ ભાઈ આમ તો ફોન આઈફોન લઈ લીધો તો આળસ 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 કેટલી કરે છે.
એવું છે.
અનફોલો કરી નાખ્યો, અનસબસ્ક્રાઇબ.
જો મિત્રો, અત્યારના જનરેશન તમે અનફોલો કરીને અનસબસ્ક્રાઈબ કરવા મળે માત્ર. છાણા અત્યારથી હજી કેવી છે? હજી તો વાર છે યાર. હું
ચૌદ તારીખે છે એટલે
ભણવા જવાનું હોય એટલે
પણ આટલી બધી હજી તો આઠ આઠ ત્રીજા મહિનાની સત્યાવીસ તારીખે છે.
છવ્વીસ તારીખે છે. આ
ચોવીસ
આ છવ્વીસ તારીખ ધૂળેટી મને એટલું મેં જો કાલે જોયું તો હજી તો બે દોઢ મહિને વાર છે ને તમે તે છાણા માંગવા આવી ગયા.
યુટ્યુબર હું બન્યા, યુટ્યુબર હું બન્યા તમે. લ્યો, બે દોઢ મહિના નથી વાળી, મહિનાની નથી વાર. લ્યો, બહુ સારા યુટ્યુબર બન્યા હો પણ.
મહિનાની નથી,
પણ આ મહિનાની વાર છે ને હજી તો આ મહિને હજી આ છવ્વીસ તારીખ આવે કે નહીં ત્યારે એક મહિનો થાય. આ ગણે ન થાય તો વિચાર કરતો.
ક્યાં આવતી ચૌદ તારીખે છે? આવે ઈ. આજ કેટલી છે?
ચૌદ તારીખે જ છવ્વીસ,
ચૌદ તારીખે છે.
ચૌદ તારીખે
ચૌદ તારીખે છે. મને જ ખબર મિત્રો, પાછું ખોટું હું કહું.
હમ
પ્લે બટન તો બતાવો.
હું પ્લે બટન જોવું છે
પ્લે બટન હે બાબુ?
હા હા, જો
હા, જોવું, ચાલો દેખાડો.
ઘરની અંદર છે
કાઢો. સબસ્ક્રાઈબર ને નો દેખાડે એવું થોડું હાલે.
દેખાડો તો ખરા. હા, એ ઓલા નહીં બાંધે
તો પૈસા નહીં આપું, પ્લે બટન જોઈ લો એટલે રેડી હાલશે ને?
એ એવું ન હોય, ઓલા નહીં આવી ગયા.
એવું ચાલે નહીં.
<laughs> તો
બાર મહિના બાર સાણા આપો ને કે માટલા પૈસા આપો.
કઈ નહીં.
આ કરી હાલો મિત્રો, બાર મહિના છાણા માંગવા આવ્યા, બાર મહિના બાર છાણા દ્યો.
સાણા આ ઢોર હોવા જોઈએ ને ભાઈ,
<laughs>
ઢોર હોવા જોઈએ.
જો આમાં પ્લે બટન છે, સામે પ્લે બટન દેખાય છે?
માટલા પૈસા આપો. ડાયમંડ છે.
એ પ્લે બટન સિલ્વર છે, ડાયમંડ તો હજી વાર છે, ડાયમંડ હજી વાર છે આપણે.
ડાયમંડ એના બહુ યાદ
એમને કોના છોકરા છો?
હું મુકાભાઈ,
હું હું કનુભાઈ નો.
કનુભાઈ નો ભાઈ હાલો
હું ઘનાભાઈ, ઘનાભાઈ, હું
હે
પા
રમેશભાઈ નો.
હાલો મિત્રો, કે પૈસા આપી દઈએ. હાલો દસ નો તો ચાંદીનો સિક્કો આપ્યો તને, હાલ છે ને?
હા, એક જણા પિચકારી મારતા આવડે, શું લેતા
હાલો હાલો
કોને?
હાલો, હવે તમે પિચકારી મારો.
હું પિચકારી મારું?
હા,
સમજે?
આ ઘરે મારે.
મિત્રો એ મેં યુટ્યુબ વાળા નથી વિડીયો બનાવ્યો એમાં ઇન્સ્ટા, અત્યારે એને પૈસે વિડીયો મારે બનાવવાનો છે.
તો આપણે બનાવી નાખો.
મેં જોયું, સાચી વાત, છવ્વીસની ચૌદ તારીખે છે. તમને બતાડું જો, માર્ચમાં મહિનામાં હોલિકા છે, હોલિકા દહન તે તારીખે, ધૂળેટી છે ચૌદ, તે તારીખે છે ગુરુવાર,
ગુરુવાર, હોલી ગુરુવાર
ધૂળેટી હોળી બે તે તારીખે છે હોળી અને ધૂળેટી છે ચૌદ તારીખે. તો હાલો આપણે મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે છે ને હટાણું કરતા આવીએ અને હનુમાન દાદા તેલ ચડાવતા આવીએ.
ગામમાં.
તો હાલો ફટાફટ નીકળીએ ગામમાં. તો મસ્ત હનુમાન દાદા મંદિરે પહોંચી ગયા છે. આજ તો હું આવ્યો ને તો જો દીવો કરેલો હતો, અગરબત્તી કરેલી હતી. હવે આપણે ખાલી તેલ ચડાવવાનું રહ્યું છે, તો મસ્ત તેલ ચડાવી દઈએ. જય હનુમાન દાદા, ભૂલ ચૂક માફ કરો, બધાની ઈચ્છા પૂરી કરો. જય હનુમાન દાદા. હાલો સનું ભરેલું છે મિત્રો આ તેલ જો, એટલે આમાં કઈ નાખ્યું નથી. જય હનુમાન દાદા. હાલો જય હનુમાન દાદા. બધા કોમેન્ટમાં લખજો જય હનુમાન દાદા, બધાની ઈચ્છા પૂરી કરજો એમ. ચાલો, આજ તો બે વાર ત્રણ વાર ધક્કા થયા ગામમાં. હનુમાન દાદા તેલ ચડાવવા ગયો તો પાછું રેશન આવ્યું અમારે, તો એનો અંગૂઠો મરાવી ગયો.
હમ ધોડે ધોડ
હજી કાલે મરાવો તો ઘઉં ચોખા મરાવો અને પાછો કાલે એટલે ખાંડનો મરાવવાનો, દાળનો, બે અલગ અલગ ચોખા કાચ બે વાર બે વાર અલગ અલગ મરાવાના થયા.
ધોડે ધોડ નોખો નોખો. હમ એવું શું છે?
અંગૂઠો મરાવ હજી કાલ મરાવવાના, શું ખબર અપડેટમાં થોડું બાકી છે એમ કે.
એવું હે,
મમ્મી રોટલી બનાવવા માંડ્યા છે, શેનું શાક બનાવ્યું?
હું રોટલી બનાવું, સેવનું, સેવ ટમેટાનું
લો હાલો ફટાફટ હું એકાદી છે ને ધાબા પર એકાદી રીલ શૂટ કરતા હોય. અત્યારે લગી મહેનત કરવા ગળો બેસી ગયું. એક બે રીલ શૂટ કરવામાં આપણે આમ કેટલું વોઇસ ઓવર કરવું પડે. જેને રીલ ઉતારતા હોય અને આખો જે વીડિયો બનાવતા હોય એને ખબર છે એનો કેટલી વાર લાગે રાતે એડિટિંગ કરવાનું. મારો અવાજ બેસી ગયો યાર દરરોજ બોલિંગ બોલિંગ બ્લોગ. તો મારા વીડિયો કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા, કોઈ લાઇક નથી કરતા, કોઈ શેર નથી કરતા, કરો પ્લીઝ યાર. અંધારું થઈ ગયું જો આમનો. હાલો અગરબત્તી ઝાડનું અગરબત્તી કરી પછી મસ્ત છે ને વાળું કરવા બેસી જાય. હાલો મિત્રો, હાલો મસ્ત છે ને હવે વાળું કરી લઈએ. વાળુમાં તમને ખબર જ છે ઓલરેડી મેં કહી દીધું છે એનું શાક છે, રોટલી છે, ફુલેવાનું શાક છે બપોરનું. કમી
ફુલેવરનું શાક છે.
હા કયો તો ખરા વાળું કરવા હાલો એમ બોલવાનું ખબર જ નથી પડતી, કઈ કઈ હું તો થાકી ગયો છું.
હાલો વાળું કરવા
આપણે વીડિયો બનાવવા બંધ કરી દઈએ, માઈ ગયો. હાલો હવે કાલ વીડિયો નહીં આવે મિત્રો, થાકી ગયો હું, કાલ વિડીયોની હાસી નહીં આવે, જોઈએ.
તો વાય છે ભાઈ. એમ.
તો મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે. મિત્રો એવું કાંઈ નથી, વ્લોગ નહીં આવે એ સાચી. એટલે કાલે એમાં શું છે, મમ્મી બોલતા નથી એટલે મારે કહેવું પડે વ્લોગમાં, એવું એવું કાંઈ ન હોય એટલે થોડું બોલે એમ શીખે એમ, એટલે થોડું મગજમાં યાદ રહે કે હાલો મારા બ્લોગમાં થોડું બોલવાનું છે એમ, બીજું કાંઈ નથી. અને હા મિત્રો કાલથી એટલે સાચી એમ તો વાત છે, કાલેથી એટલે પરમ દિવસે તમારે લગ્નમાં જવાનું છે, મામાના છોકરાના લગ્નમાં. એની પછી મારે જવાનું છે જુનાગઢ છવ્વીસ તારીખે, મારે ગ્રાઉન્ડ છે પોલીસનું. તો હું જુનાગઢ પછી બીજા ચોવીસ પછી લગ્ન છે, છવ્વીસ તારીખે હું ડાયરેક્ટ જુનાગઢ જવાનું છે, મારે પોલીસનું ગ્રાઉન્ડ છે. આમ ટ્રાય કરવા શું થાય એમ જોઈએ આપણે, ફિલિંગ આમ એક્સપિરિયન્સ થાય મિત્રો, આમ કેવું અનુભવ મળે ને બધો એમ. તો આપણે જુનાગઢ જઈશું અને ત્યાંથી છવ્વીસ તારીખે, એટલે હું મારે ગેપ પડી જાય વ્લોગમાં, એટલે એમ સાચું છે કે બે ત્રણ ચાર દિવસ વ્લોગ નહીં આવે. એટલે લગ્નના બધા આવશે પણ થોડાક થોડાક દિવસ પછી વ્લોગ આવી છે, કેમ કે હું કામમાં પડ્યો, લગ્નમાં થાકી ગયા હોય, પછી મારે જુનાગઢ જવાનું, એટલે શિવરાત્રિનો વ્લોગ આવશે, બધું આવવાના છે. જોઈએ શિવરાત્રિમાં જવાનું ન થાય જાય એ બધું. છવ્વીસની તારીખમાં ગ્રાઉન્ડ છે, તેથી શિવરાત્રિ છે, એવું બધું છે જુનાગઢ, એ જોઈશું હવે. પણ વ્લોગ બે ત્રણ દિવસ નહીં આવે મિત્રો, તમે અત્યારથી હું કહી દઉં છું. હાલો વીડિયો પણ અહીં એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો થોડાક દિવસ પછી મળીએ, બે ત્રણ ચાર દિવસ પછી. Bye bye.